બોલો, મારા બાપા કેવા હુતા, કાંઈ મનમાં નથી. હે બાપા, હે બાપા,
પણ શું છે પત્તે ઠોકતો હુવા દે ને ઘડીક, સવારના પોરમાં મંડાણો છે તે.
સાચી હોવા દે, મારી વહુને તેડી આવો, બીજું મારે કાંઈ નથી સાંભળવું.
એ તારી વહુને કાંઈ તેડવા જવાનું થતું નથી લે.
તો તમે કામ કરશો આ બધુંય?
એ બધું કામ તારે કરવું પડશે, હું કાંઈ આટલું કામ નથી કરવાનું.
હું કાંઈ ન કરવાનો, તમારે રાંધવું પડશે, પછી કહેતા નહીં, ન તેડી આવો મારી વહુની.
પણ તારો હારો ને ખારો કેટલો ધૂધવાર જેવો છે, તારી વહુને એમ થોડા કાંઈ મોકલી દે.
તે મેં મારી વહુને ન કાઢી, તમે કાઢી બાજી. તમારે જ કાંઈક કરવાનું, તમે જ કરો. હાલો.
તે હારું હાલ, તાર હારાનું હું મનાઈ દઈશ.
આ મનાવો, હાલો હાલો સર,
હાલ હાલ, બે બાપ દીકરો જ આવી તેડવા તારી વહુને.
હાલો.
એ ડોહા, આવી રીતે સોડીને તેડી ન વેવાય, વેવાઈને ખોટું લાગ્યું હશે.
ભલે ખોટું લાગ્યું હોય, કે છોડીને માર ખાવા દીધી છે?
એ પણ ખારમાં ને ખારમાં મરાઈ ગયું હોય થોડુંક.
એમ ખારમાં ને ખારમાં મરાય જાય હારા ને જમાઈએ મારી હોત તો લેખે લાગે તો મોકલીએ દેવી હતી, બાકી મોકલવી જ નથી. એ હું તને ડોશી કહી દઉં, મુંજરી કે મારા દીકરા લે બોલો, હારો ઉઠીને મારી મારી છોડીને
એ બા, હું વાડીએ જાઉં છું.
એ હા.
મોકલવાની થતી જ નથી. એ તને કહી દઉં હું ડોશી હજે.
એ પણ ગામમાં વાતું થશે, સોડી આપણા ઘરે હારી ન લાગે.
ભલે વાતું થાય, એ છોડીને આઈને જ રાખવી, મોકલવી જ નથી.
એ પણ મોકલી દ્યો ને હવે.
મારા દીકરો હારો ઉઠીને મારે, એને જેમ કરવું હોય ને એમ કરી લે.
ના હો, મારે કારખાને આવવાનું થતું જ નથી. શેઠ તમે ત્રણ ત્રણ મહિના પગાર ન કરતા, મારે કેમ કારખાને આવું? ના અડધો દીએ ના આવું, આવું જ નથી મારે. ના, નામ કાઢ નાખો મારું. મારા દીકરા મારાના પગાર દેવો નથી ને કારખાને આવી ગયો. કેવો મહણિયો મો શેઠ.
બાપા, હું શું કહું, આ જાડાને હારે લઈ લેવી, આને ખબર પડશે.
હા, પણ હારે લઈ લે ને બટાઈ ઝાડિયાને.
એ જાડિયા, એ હાલ તો મારા વહુ તેડવા જવું, હાલ ને.
ક્યાં?
એ મારા હારાને ઘીરે ક્યાં હોય?
તે અહીંયા કાં વઈ જઈ?
એ રિહામણે ગઈ હિલ્યા, મારા બાપાએ બે ધોલ મારી લીધી, સમજાણું?
તાર બાપાએ મારી?
હા.
મારે કાંઈ આવવાનું થતું નથી ભાઈ. તારા બાપાએ મારી બરોબર, અને આપણે અહીંયા જાવી ઈવડાય તારા ડોહા ધોકા લઈને ઊભા હોય, આપણને હમા કરે લે.
એ ના, એટલે હાવ હોજા માણા કાકા, અને હારી હારી વાતું કરશું ને એટલે સમજી જાય છે. એટલે તું કંઈક સમજાવજે એટલે.
જો મારે એવા નથી ને.
એ ના ના, એ હાવ હોજા માણા છે.
એટલે પણ તારા બાપાને નો મરાય ને ભલામણા.
પણ ઝાડિયા મારા હામું હો બોલ બોલ કરતા હતા, પછી મારો હાથ ઉપડી ગયો, પછી બે ધોકા ઊભા મોરના મૂક્યા, તેને બાપાને ઘીરે વહી ગઈ.
એટલે બાયુનું કામ છે એ બોલવાનું ભલામણા. દેર મારે તો સારું લાગે, જેઠ મારે તો સારું લાગે, કઈ હારા મારે થોડા.
એ મારા બાપા નો સમજે. એ હાલ ને, એ હાલ, મોડું થાય. એ જાડા હાલ.
એટલે તમારા આવા ધંધા હોય. એક તો આ મારા પગે દુખે એટલે ભલામણા.
એ હાલ ને ભાઈ.
મગના, હમણાંથી આપણા ગામમાં ઘઘણા બહુ થાય હો.
કોનું લખાણું કાઢું?
ઓલી પદુ બાપાને છોડીને ફૂલડી, એને પદુ બાપા તેડી આયા અહીંયા.
હા, તો તાર હગલું લખી નાખીએ. હાચી વાત છે.
મને એવું લાગે લગભગ લખાઈ જવાનું હે પદુ બાપાને છોડીને.
ફૂલડીનું હાચી વાત છે.
હા,
એ ફૂલડી,
બોલ.
કે તું અહીં રિહામણે આવી આવી છો?
લે મગના, તને ન ખબર? એ મારા બાપુ છે ને મને તેડીને વીએ, મારા હારાએ મને મારીને એટલે.
ના, તાર હારે મારી
હા, કોઈ દી હારા ઉઠીને કોઈ દી મરે વહુ ને
તારો હારો પણ એમ છે, ગાંડા જેવો મું હોય છે.
તઈ શું, એટલે મારા બાપુ મને તેડીને વી આયા.
ઠેક તો શાનદાર.
વાડીએ જાવ છું.
ઠેક ઠેક, લખી નાખવાની છે ને હવે તો.
હવે તો સી ખબર, મને થોડી કઈ ખબર હોય, એ તો મારા બાપુની ખબર હોય. હાલ હું જાઉં છું વાડીએ, મારે કેટલું કામ છે.
હા જા. કેમ કે જો એ સોડી કેતી હોય કે લખી નાખવું છે એટલે એ લખવાની જ ગણતરી હોય, સમજો કાળું.
એ વાત છે.
આપણે કાળું છે ને ગામમાં હિસાબ મારવો છે, ખખણા કેટલા થાય. હો.
હો.
આ ડોહો મહાણિયો સમજે જ નહીં કાંઈ. છોડીને પૈણા દીધી હોય તો પિયરે આમ સારું લાગે, પણ આ ડોહો સમજે જ નહીં. એ વેવાયથી થોડાક ખારમાં મરાઈ ગયું હોય છે, એને જ કાંઈ ચિંતા નહીં, બધી ઉપાધિ મારે જ કરવાની. અંદર ખાવા વહી ગયો હોતારમાં. શું કરવું હવે?
એ રામ રામ વેવણ.
એ આવો આવો. એ સારું છે ને?
હા, સારું છે, સારું છે.
એ શું તેડવા આયા?
હા, તમારે છોડીને તેડવા આવ્યા છે એને.
એ બેહો બેહો જમે.
બાપા અહીં આવો.
એ તમને કહું છું બહાર આવજો, એ મહેમાન આયા.
એટલે હું આ તમારા હોબા લઈને આયા હો, નુગરી ના છો, નીકળો અહીંથી.
પણ વેવાય, મારી વાત તો એક તમે સાંભળો. પણ ભૂલમાં જરાક મારો હાથ ઉપડી ગયો, એમાં શું થઈ ગયું?
ભૂલમાં છોડીને કઈ માર ખાવા નથી દીધી ન્યા, સોટી ગયા હોતે. હારો ઉઠીને મારે છે.
પણ એ બધું ઠીક છે, હવે આમાં એનો એકનો વાંક ન હોય. તમારી સોડી જરાક બોલી હોય એટલે આનાથી સહન ન થયું હોય એટલે હાથ ઉપડી ગયો હોય, પછી અહીંયા લપ લાંબી ન કરવાની હોય. અમુકનું આવડાનું ઘર તૂટી આવું કરશો તો.
ભલે તૂટી જાય, મારે છોડીને મોકલવી જ નથી.
એ ડોહા ઈ બધું ઠીક, હું છોડીને બોલાવતી આવું.
આજા છોડી કે ને તો જ મોકલી, નકર મોકલવાની થતી જ નથી મારે.
બોલો, મારા ઘરવાળો મને કોઈ દી કાંઈ ન કહેતો અને મારા હારાએ મને મારી. બોલો, ગમે એમ થાય મારે તો જાવું તો છે જ નહીં. ભલે લખવાનું થાય પણ લખી નાખવું છે, પણ જાવું તો છે જ નહીં. મારા હારો કહે છે ને એમ તો હું કરવાની જ નથી. અને મારા બાપુને કેવા અસલ મજાના લીંગડા વાયા છે, ધોરા ધોરા.
એ ફૂલડી બટા, એ ફૂલડી બટા, ઘરે હાલ, તાર હારા તેડવા આયા, હાલ.
એ બા, હું કાંઈ ના હાવાની.
એ પણ તું ઘરે તો હાલ.
એ મારા હારાને શરમ નહીં થતી હોય? પેલા મારીને પાછો તેડવા આવે છે. એ હું કાંઈ ના હાવાની.
એ પણ તું ઘરે આય પછી નાઠો થાય, હાલ.
ના ના હાવું.
એ પણ હાલ ને, તાર બાપુ બોલાવે છે.
એ હારું, હાલો.
એ હાલ.
એ વેવા, જે હોય હવે મારી ભૂલ થઈ ગઈ, હવે હું તમને પગે લાગુ, હવે તમારે છોડીને મોકલી દો, અમારા હાથે રોટલા ઘડીને ખાવા પડે છે વેવાય.
એ ખાવ એમ ખાઓ એટલે જ ખાવ છો. મારવો હાલ લાગે હે? એ ખાજો, રોટલા ખાજો, મોકલવી જ નથી.
પણ જે હોય તે હવે.
છોડીને આવવા દ્યો, છોડી હા પાડે તો જ મોકલીશ, નકર મોકલીશ જ નહીં. જવા દ્યો તમ તારે.
બોલો બાપુ.
આવડા તેડવા આયા, તારે જવાનું છે?
એ મારે કાંઈ નથી જાવું. આ તારો બાપો 80 વરાનો થયો અને મને મારી, કોઈ દી વહુને મરાય? હું ન હાવાની.
એ જી હોય ભૂલ થઈ ગઈ. આમ જો તૈયાર થઈ જા, તારા વગર અહીંયા કપાણ આવે તારી બા.
કાંઈ ન હાવું મારે. આમ જો બાપુ, આ ડોહો રહ્યો ને એને મને બે લાફા માર્યા.
પણ એમનામ તો કાંઈ માર્યા નહીં હોય, તમે કાંઈક હામું બોલ્યા હશો એટલે માર્યા હશે, એમાં શું થઈ ગયું?
એ હું કાંઈ ન બોલી. આ ગઈઢો કાંઈ શરમાતો નહીં હોય? કોઈ દી વહુને મરાય?
એ તું ઉપડી હું આલી મારા બાપાને શું તું હે?
ગઈઢા.
મારા બાપો છે ઈ.
એ તમે જો આ જો આ ઘરે આવીને, મારા ઘરે આવીને મારી છોડીને મારો છો તમને
એ, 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 પાછો તું મારા છોકરાને હાથ ઉપાડે, તને શરમ નથી? પાછો મારા છોકરા ઉપર હાથ ઉપાડે.
જોઈ લ્યો, હજી આયા આવીને, આયા આવીને, હે? આયા
અરે
એલા બાજોમાં.
આવીને,
અલે તાર
વેવાય હોય તો તારા ઘરનો સમજી લેજે, મારે કાંઈ નહીં વા.
આયા આવીને. આ ત્યાં જવા દે, મોકલવી જ નથી, વેચી ના થવા લો.
અરે તારી છોડી નો મોકલ તો કાંઈ નહીં, તારી છોડી ઉપર કાંઈ સંદો નથી માર્યો. મારા છોકરાને તમ તાર હું બીજે ગમે ને લગ્ન કરી દઈશ.
આ તે કરી દીજે, જવા દે, હાલ નીકળ.
તો હું અહીંયા ધોયડા આયા.
આ વેચીનો, આ વેચીનો.
અરે.
મારા દીકરા ઘરે આવીને બોલે છે લે.
એ પણ ડોહા આવું નતું કરવાનું.
મોકલવી જ નથી, ગમે ને હું બીજે દઈ દઈશ.
બાપુ મારે ન જાવું, હું છે ને બીજે લગ્ન કરી લઈશ.
હા તમ તારે બેહો, તમ તારે ખાઓ, મોજ કરો. ડોશી તારું કામ કર.
એ હા.